નમસ્કાર. વિચારો કે રમતગમતનો જુસ્સો અને દેશ સેવા કરવાની ઈચ્છા, આ બંને એકસાથે પૂરા થઈ શકે? જી હા, બિલકુલ થઈ શકે છે. આજે આપણે Assam Rifles દ્વારા રમતવીરો માટે લાવવામાં આવેલી એક એવી જ જબરજસ્ત તક વિશે વાત કરવાના છીએ, જે કોઈના સપનાને સાકાર કરી શકે છે. દરેક પ્રતિભાશાળી ખેલાડીના મનમાં ક્યાંક ને ક્યાંક આ સપનું તો હોય જ છે કે એમની રમતની જે મહેનત છે, જે પરસેવો છે, એ એમને એક સુરક્ષિત અને સન્માનજનક કારકિર્દી સુધી લઈ જાય. શું મેદાન પરની મહેનત સરકારી નોકરીના ગૌરવમાં બદલાઈ શકે? ચાલો, આનો જવાબ શોધીએ. અને જવાબ છે એકદમ હા. Assam Rifles Sports Quota Bharti બે હજાર છવ્વીસ એ જ સોનેરી તક છે. આ ફક્ત એક નોકરી નથી, પણ વર્ષોની રમતગમતની તપસ્યાને મળતું સન્માન છે. તો ચાલો, હવે આ સુવર્ણ તકની અંદર ઊંડા ઉતરીએ. આપણે એક પછી એક બધી વિગતોને બારીકાઈથી સમજીએ કે કેવી રીતે રમતની પ્રતિભા દેશ સેવાની એક શાનદાર કારકિર્દી બની શકે છે. તો આ પદ બરાબર છે શું? આ પદ છે રાઇફલમેન જનરલ ડ્યુટીનો, પણ ખાસ સ્પોર્ટ્સ કોટા હેઠળ. મતલબ કે આ જગ્યાઓ ફક્ત અને ફક્ત એવા ખેલાડીઓ માટે છે જેમણે નેશનલ કે ઇન્ટરનેશનલ લેવલ પર પોતાનું નામ રોશન કર્યું છે. આ એમની સિદ્ધિઓને સીધી સલામી છે. હવે આવે છે સૌથી અગત્યનો સવાલ. આ તક કોના માટે છે? શું લાયકાત જોઈએ? ચાલો, યોગ્યતાના માપદંડોને એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ, જેથી ખબર પડે કે કોણ અરજી કરી શકે છે. સૌથી પહેલી અને સારી વાત, શૈક્ષણિક લાયકાત એકદમ સરળ છે. ઉમેદવારે ફક્ત ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. કોઈ મોટી મોટી ડિગ્રીની જરૂર નથી, જે આ તકને ઘણા લોકો માટે પહોંચમાં લાવે છે.
બીજી શરત છે ઉંમરની. અરજદારની ઉંમર અઢારથી ત્રેવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ ખાસ કરીને યુવા પ્રતિભાઓને પ્રોત્સાહન આપવા માટે રાખવામાં આવ્યું છે.
અને હવે સૌથી સૌથી નિર્ણાયક લાયકાત, રમતગમતની સિદ્ધિ. અરજદાર એક રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરના ખેલાડી હોવા જોઈએ. આ ભરતીનો આખો આધાર જ રમતગમતમાં મેળવેલી શ્રેષ્ઠતા પર છે.
ચાલો, હવે આપણે આંકડા પર નજર કરીએ. કુલ કેટલી જગ્યાઓ છે અને કઈ કઈ રમતોના ખેલાડીઓ માટે આ તક છે? આ વિગતો જાણવી ખૂબ જ જરૂરી છે.
તો કુલ પંચાણું જગ્યાઓ ખાલી છે. આનો અર્થ એ થયો કે દેશના પંચાણું શ્રેષ્ઠ ખેલાડીઓને આસામ રાઇફલ્સનો ગણવેશ પહેરવાનો મોકો મળશે. આ આંકડો ખરેખર બહુ મોટો છે. અને અહીંયા એક ખૂબ જ રસપ્રદ અને સાચું કહું તો પ્રશંસનીય વાત છે. જો, કુલ પંચાણું જગ્યાઓમાંથી પચાસ જગ્યાઓ મહિલા ખેલાડીઓ માટે છે અને પિસ્તાલીસ પુરુષો માટે. મહિલાઓ માટે વધુ જગ્યાઓ. આ મહિલા રમતવીરોને પ્રોત્સાહન આપવા માટે એક અદ્ભુત પગલું છે. હવે વાત કરીએ રમતોની, તો લિસ્ટ બહુ લાંબુ છે. Football, athletics, shooting, boxing, judo, karate, taekwondo, તીરંદાજી અને બીજી પણ ઘણી બધી રમતો છે. આ લિસ્ટને ધ્યાનથી જોઈ લેવું કે કદાચ તમારી રમત પણ આમાં સામેલ હોય.
એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. તમારું સ્પોર્ટ્સ સર્ટિફિકેટ એ જ તમારી લાયકાતનો સૌથી મોટો પુરાવો છે અને એ સર્ટિફિકેટ કોઈ સરકારી માન્યતા પ્રાપ્ત સંસ્થા દ્વારા, જેમ કે નેશનલ ગેમ્સ કે ખેલો ઇન્ડિયા જેવી સ્પર્ધાઓનું જ હોવું જોઈએ. સારું, તો લાયકાત વિશે તો આપણે જાણી લીધું, પણ હવે એ જાણીએ કે પસંદગી કેવી રીતે થશે. આ નવી કારકિર્દી સુધી પહોંચવા માટે કયા કયા તબક્કાઓમાંથી પસાર થવું પડશે? ચાલો જોઈએ. પસંદગીની પ્રક્રિયાના મુખ્ય ત્રણ પગલાં છે. પહેલું છે પીએસટી, એટલે કે શારીરિક માપદંડની કસોટી. બીજું અને સૌથી મહત્વનું, સ્પોર્ટ્સ ટ્રાયલ. અહીં મેદાન પર તમારી રમતનું અસલી પરીક્ષણ થશે. અને ત્રીજું છે મેડિકલ ટેસ્ટ, જે સુનિશ્ચિત કરશે કે ઉમેદવાર સેવા માટે સંપૂર્ણપણે ફિટ છે. આ ભરતી રેલીઓ દેશના ઉત્તર પૂર્વ ભાગમાં ત્રણ જગ્યાએ યોજાશે: નાગાલેન્ડમાં દિમાપુર, મણિપુરમાં ઇમ્ફાલ અને મેઘાલયમાં શિલોંગ. આ ત્રણમાંથી કોઈ પણ એક કેન્દ્ર પર જઈને રેલીમાં ભાગ લઈ શકાશે. બધી માહિતી મળી ગઈ. હવે છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો, અરજી કેવી રીતે કરવી? ચાલો આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલા ફીની વાત કરી લઈએ. જનરલ અને ઓબીસી કેટેગરી માટે ફી છે માત્ર સો રૂપિયા અને એનાથી પણ સારી વાત એ છે કે એસસી, એસટી અને તમામ મહિલા ઉમેદવારો માટે અરજી બિલકુલ મફત છે. આ ખરેખર બહુ જ સારી વાત છે. અરજી કરવાની પ્રક્રિયા ઓનલાઈન અને એકદમ સીધી સાદી છે. આસામ રાઇફલ્સની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, ભરતીની જાહેરાત શોધવાની છે, ફોર્મ ધ્યાનથી ભરવાનું છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને જો ફી લાગુ પડતી હોય તો ભરીને ફોર્મ સબમિટ કરી દેવાનું છે. બસ. મગજમાં આ તારીખ બરાબર નોંધી લો: નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ અરજી કરવાની છેલ્લી તારીખ છે. છેલ્લી ઘડીની રાહ જોયા વગર સમયસર અરજી કરી દેવી ખૂબ જ જરૂરી છે. જતા પહેલા આ ત્રણ વાતો ખાસ યાદ રાખજો. પહેલું, બધા ડોક્યુમેન્ટ્સ અને સર્ટિફિકેટ્સ ઓરિજિનલ હોવા જોઈએ. બીજું, ફોર્મમાં ક્યારેય કોઈ ખોટી માહિતી ના આપવી, નહીતર અરજી તરત જ રદ થઈ જશે. અને ત્રીજું, શારીરિક અને રમતની પ્રેક્ટિસ આજથી, અત્યારથી જ શરૂ કરી દો. તો પ્રતિભા પણ છે, મહેનત કરવાની તૈયારી પણ છે અને એક સપનું પણ છે. આસામ રાઇફલ્સ એક શાનદાર પ્લેટફોર્મ આપી રહ્યું છે. શું આ એ જ ક્ષણ છે જ્યારે ભવિષ્યને એક નવી ગૌરવશાળી દિશા આપવાની છે? નિર્ણય હવે લેવાનો છે.